નમસ્કાર આપ જોઈ રહ્યા છો નાઇન કેમ ન્યૂઝ ગુજરાત સાવડકુંડલામાં તાત્કાલિક હનુમાનજી આશ્રમ ખાતે તુલસી ગ્રામનો ભવ્ય વિવાહનો માંગલિક કાર્યક્રમ યોજાયો ભક્તિ સંગીત અને લોક ડાયરાની રમઝટ તુલસી વિહની પૂર્વ સંધ્યાએ ભાવિકો થયા મંત્રમગ્ન ધર્મ અને આસ્થાના સંગમ સાવડકુંડલામાં ઉજવાયો ભવ્ય તુલસી વિવાહ મહોત્સવ ગોપી મહિલા મંડળ અને કેવડાપરાનો ભવ્ય પ્રયાસથી તુલસી વિહવા થયો સંપન્ન રક્તદાન નગરજનો તુલસી પ્રસંગે સેવા કાર્યનો સાગર સાગર્યો જીવનને પ્રજ્વલિત રાખવાનું મહાદાન આઠસો ને લોકોએ ભર્યા ચક્ષુદાન દેહદાન અને અંગદાન સંકલ્પ પત્ર ગામ ઘુમાડા બંધ નિમંત્રક શ્રી મસાપીર બાપુ દ્વારા આયોજિત ઠાકોરજી ભવ્ય મહાપ્રસાદ

આમંત્રણ આપ્યું અને આ આ પ્રસાદના દાતાશ્રી મસાપીર પણ અમારે અમને દાતા તરીકે અમને જાન લઈને પણ પધાર્યા હશે અને આવું અમે રક્તદાનનું પણ અમે આ કેમ્પ ગોઠવ્યો તો એ પણ અમારો સક્સેસ ગયો અને આમાં બધાએ સાવરકુંડલાના જે પણ અમને સાથ સપોર્ટ પણ અમને સારો મળ્યો જય શ્રીરામ ગોપી મહિલા મંડળ તેમજ સમસ્ત કેવડા પર આયોજિત તુલસી વિવાહ મહોત્સવ ભવ્ય રીતે સંપન્ન થયો હતો જેમાં પાંત્રીસ હજાર કરતાં વધારે લોકોએ પ્રસાદી લીધી હતી તેમજ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ સાથે સાથે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા સંકલ્પપત્રો પણ ભરાવવામાં આવ્યા હતા અંગદાન દેહદાનના અને એ આઠસો જેવી સંખ્યામાં નોંધાયા છે એ પણ સારી બાબત હતી અને સાથે સાથે જોવા જઈએ તો અનેક પ્રકારની સેવાઓ સાંસ્કૃતિક ધાર્મિક અને લોકદાયરાનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું પરમ પૂજ્ય મસાતીર બાપુના ભોજન પ્રસાદના દાતા બની અને મેં આગળ કીધું એમ કે પાંત્રીસ હજાર કરતાં પણ વધારે લોકોએ પ્રસાદી લીધી હતી અને સાવરકુલા ગામ દુવાડા બંધનું જાહેરાત કરવામાં આવી હતી અને ભાવિક ભક્તો નગરજનો સૌએ સાથ સહકાર આપી તેમજ અન્ય દાતાઓના સાથ સહકારથી આ કાર્યક્રમ સંપૂર્ણપણે તાત્કાલિક હનુમાનજી આશ્રમ ખાતે પૂર્ણ થયો હતો